નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે હિન્દુસ્તાન એગ્રો સીડ્સ કાલાવડ, પ્રોપર કાલાવડ, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, આજે તારીખ છે 4/10/2024. તો આજે અત્યારે સાંજનો સમય તો થઈ ગયો છે, પણ થોડુંક દેખાય એવું છે, તમને બતાવવાની કોશિશ કરીશ મિત્રો કે કપાસની અંદર અત્યારે ઘણી બધી પરિસ્થિતિ ખરાબ જ છે. આ મારો જ કપાસ છે, તો આપણે પણ આમાં રેગ્યુલર વ્યવસ્થિત છંટકાવ કરીએ છીએ. આપણે આની અંદર કથીરીનો એટક જે છે એ આવવા દીધો નથી મિત્રો. તો આપણે અત્યારે કપાસમાં આપણે થોડાક દિવસ પહેલાં જ વીડિયો બનાવ્યો હતો કે માવજત અત્યારે આપણે જે છે એ એક જ મહિનો કપાસની ખાસ કાળજી રાખવાની છે, જેથી કરી અને કપાસનું જે ઉત્પાદન છે વ્યવસ્થિત રીતે આવી શકે. તમે જોઈ શકો છો મિત્રો કે આપણા પાકની અંદર, કપાસની અંદર જે છે એ અત્યારે કથીરીનો કે કાંઈ એવો એટક જોવા મળતો નથી મિત્રો. કપાસની ગ્રીનરી જ સારી છે ઓલરેડી અને ફ્લાવરિંગ પણ ખૂબ સારું છે. ડ્રોપિંગ થવાની સમસ્યા બિલકુલ ઓછી છે, કેમ કે આપણી વ્યવસ્થિત કાળજી હોય, ટ્રીટમેન્ટ હોય. એક વીકની અંદર એક જે છે એ મારો આટો પણ વાડીએ ચક્કર લાગતી હોય છે મિત્રો. તમે જોઈ શકો છો, તમને બતાવવાની કોશિશ કરીશ. રિઝલ્ટ ખૂબ સારા છે. અત્યારે ઓલ ઓવર કપાસ બધાય સારા છે, પણ જે છે અત્યારે એક આ કથીરીનો જે એટક આવી ગયો છે, આમાંથી આપણે બચી અને જે છે એ સારું ઉત્પાદન મળે આવા પ્રયત્નો કરવાના છે મિત્રો. તમે જોઈ શકો છો કે અત્યારે આની અંદર કોઈ પ્રકારની સમસ્યા જોવા મળતી નથી, ક્લીન છે એકદમ. હમણાં જ હજી પિયત આપ્યું છે, લગભગ કાલે જ કદાચ આપ્યું હશે એવું જ. તો તમે જોઈ શકો છો કે આ રીતની પોઝિશન જે છે અત્યારે છે. તો કહેવાનો મતલબ એટલો છે મિત્રો કે આપણા પાકની અંદર જે છે તે કથીરી, થ્રીપ્સ, ચૂસિયાના એટક નોરીએ. રોગમુક્ત કપાસ હશે તો ફ્લાવરિંગ તો જબરજસ્ત લાગવાનું જ છે, કોઈ પણ વેરાયટી હશે અત્યારે, બરાબર છે. તો એના માટે તમારે જે છે દવાનો છંટકાવ ન થયો હોય તો સમયસર દવાનો જે છે એ છંટકાવ કરી દેજો મિત્રો. થ્રીપ્સ, કથીરી, ચૂસિયો મોલો હોય તો આપણે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ટોલફેર આવે છે, પંપે 50 ml નાખી અને છંટકાવ કરી દેવો. આપણે લગભગ 5એક દિવસથી આ લગાવ્યું છે આપણે ટોલફેરા, બરાબર. એની સાથે ઢાલનો છંટકાવ કર્યો તો બેસ્ટ સારા રિઝલ્ટ મળે છે. આ ન મળતું હોય આપણા નજીકના સેન્ટરમાં તો ધાનુકા કંપનીનો જે ડિસાઇડ આવે છે, આ પણ સારા રિઝલ્ટ, આ પણ એક જ જે દવા અને બધી જીવાત સાફ થઈ જાય છે આનાથી પણ. તો તમે કોઈ પણ નજીકના સેન્ટરમાંથી મેળવી અને સમયસર છંટકાવ કરી દેજો. રોગમુક્ત કપાસ હશે તો ફ્લાવરિંગ જબરજસ્ત લાગશે જ, એમાં કોઈ બીજી વાત નથી મિત્રો, બરાબર છે. તો આ રીતે અવનવા વીડિયો જોવા માટે મિત્રો આપણી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને જરૂરિયાત જે છે એ પ્રકારના વીડિયો દ્વારા આપણને ખેડૂત સુધી માહિતી પહોંચાડી શકીએ મિત્રો. જય જવાન, જય કિસાન.